Hello friends, good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તો જો 9 વાગી ગયા છે અને આજે અમે બધી જ બહેનો જઈએ છીએ પિકનિક કરવા માટે, ફૂલ એન્જોય અને just only for five sister, sorry sorry, six sister, only for sisters day. તો ચલો, અમે ક્યાં જઈએ છીએ એ તમને કન્ટિન્યુ બ્લોગમાં જોશો તો જ ખબર પડશે. તો કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો, ઓકે? આવે છે ને?
તમારું
ફ્રેન્ડ્સ, જો ફાઇનલી અમે છ બહેનો ભેગી થઈ ગઈ છે.
પાંચ પાંચ.
પાંચ થઈ છે અત્યારે, એકની વેઇટ કરીએ છીએ અમે.
અહીંયા મેલડી માના મંદિરની સામે.
એક આ છે, બીજી એક ફોનમાં વાત કરે છે અને આ બે છે. હાય પૂજુ.
હું તો સ્ટાર્ટિંગ થી તમારી સાથે છું.
તો હવે એક બેન આવે અમારી નાની, ત્યારે ફટાફટ હવે આપણે
લોકેશન સર્ચ કરી રાખો.
લોકેશન.
તારું લોકેશન સર્ચ કરી રાખ.
નીકળીએ, કારણ કે ટાઈમ પણ થઈ ગયો છે. કેટલા, 10 વાગી ગયા છે.
જે પાછળ બેહવાનું હોય ને એના ફોનમાં કરી રાખો.
હું કરું? હજુ 1 કલાક બાકી છે એના ઉપર.
આની પાછળ તો ફાલુ બેસે, તારી પાછળ આ બેસે, તારી પાછળ આ બેસે.
હવે આવે એટલે ફટાફટ આપણે નીકળીએ અહીંયાથી.
લોકેશન હું સર્ચ કરવાનું છે?
લોકેશન.
એમાં આપ્યું જ હશે ને પેલામાં.
તો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. તો પહેલાં અમારા સિસ્ટર ગ્રુપ બતાવી દઈએ.
હાય.
હાય, ચલો.
બસ આપણે આવું જ કરવાનું દર વર્ષે છે ને, એટલી બહેનો બહેનો.
આટલું દૂર નહીં આવવાનું ભાઈ, આટલું દૂર નહીં જવાનું, બહુ દૂર છે.
એ તો બધે જ જવું પડે, દૂર હોય તો જ મજા આવે ને. તો બધે જતા શીખવું પડે.
એમાં વૈભવી જેવા અમને પાડે તો જો.
તે તો ત્યાં સુધીમાં તો તમે શીખી નહીં જાઓ.
ફોન પીળો થઈ ગયો છે. ઓય મયંક જીજુને ફોન કરી દેજો.
મને આવડે છે, કર દે.
જમાઈ જીજુ ને.
મયંક જીજુ.
તમારું ગામ આવેલું વચ્ચે ઉતરી જવાય ને.
ટકારમાં ને હિલાએ કીધું સાંજે જતી આટો મારતા જજો.
તો હું અહીંયા નાના નાના છે, અહીંયાથી ચાલુ કરીએ છીએ આપણે. સસલા છે. હેન ક્યાં ચાલી?
સ્કર્ટ પહેરવા.
બોલો,
બેકરાર વે રબ મેનુ કી હો.
એવું મયંક ના મોબાઈલ.
હિલાઈને કરું ભાઈ મયંક. ઓ 4000 ના ચશ્મા.
જો આ મારા ચશ્મા હા પાડી નાખ્યા, એટલી ઉતાવળ છે આને.
હાલો, અમે પહોંચી ગયા છે.
અંદર હવે
ગાઈસ, આ લુકમાં આપણે કેવા દેખાઈએ છીએ જરા કોમેન્ટ કરી
જ્યાં કોઈ નહીં,
ક્યાં હિલાઈ?
નાખજો.
લાઈનમાં ઉભેલા છે. હા, પૂરા.
હા, તો કહી દેતો ની.
અહીંયા રેવા નાઈટ નાઈટ રેવાય. હા, તો બસ આવતા
ક્યાં પેલો
આપણે નાઇટ નહીં રોકાવાનું,
વર્ષે આવશું ત્યારે નાઈટ રોકાહો.
હા યા હે, હું નામ છે આનું?
2 દિવસ.
એડવેન્ચર પાર્ક
એ હા, એમાં ઓલપાની આગળ છે ને એડવેન્ચર પાર્ક,
અને હું આવી રીતે ગયેલી ને જો ની હું પાવાગઢમાં મારા
કટારથી આગળ.
ટકારમાંથી આગળ એકદમ.
ફ્રેન્ડ લોકો સાથે ગયેલી, ત્યાં બી આવું.
હા, યાહુ વાળું. હા, બસ તૈયાર.
હે, કોઈનામાં ફોટા પાડો મારા.
જો ફાઇનલી આપણે અંદર એન્ટર થઈ ગયા છે અને અત્યારે અહીંયા બ્રેકફાસ્ટ ને બધું જ અહીંયા જ છે. 1000માં ઓનલી બધું જ છે. સવાર સાંજ ત્રણ ટાઈમનું જમવાનું અને બધું જ અહીંયા છે. તો ચલો હવે ફટાફટ અમે બ્રેકફાસ્ટ કરી લઈએ બધી જ બહેનો. ને અહીંયા ચાલુ થઈ ગયું છે બધું.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી નાસ્તો થઈ ગયો છે અને નાસ્તો ખૂબ જ મસ્ત છે. બ્રેકફાસ્ટ ઇડલી, ગરમા ગરમ પૌવા, બ્રેડ જામ, બ્રેડ બટર, પછી ચા, ઇડલી સંભાર, બટેકા એ પણ બટાકા પૌવા આવી ગયા, ગરમા ગરમ બટેકા પૌવા, ઇડલી સંભાર પણ ગરમ ગરમ, પૈસા વસૂલ છે.
પછી પછી ઇડલી સંભાર, બટેકા પૌવા. મસ્ત હતું, ખાવાની મજા આવી છે. હજુ બીજું જો ચા મારી બેન લઈને આવે છે હજી અમારા લોકો માટે.
જો જલ્દી જુઓ, ચા લઈને આવે.
જો અમારી ચા પણ આવી ગઈ છે.
હાલો હાલો આવી. તમે પેલા પછી.
પૂજા, thank you. શું કહે છે ખુશ્બુ તારી ભાષામાં?
જો મને જોઈ જો જોઈ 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 જો જોઈ.
અહીં તારી ભાષામાં શું કહે છે? પણ એ તો કે સ્વાગત છે તમારું.
હાય. હાય.
હાય. છે તમારું સ્વાગત છે.
જો જો, હાય ભાઈ, હાય હાય કે નહીં? હાય.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ચલો હવે આપણે અંદર એન્ટર થઈ જઈએ.
ચલો.
તો ફ્રેન્ડ્સ, જો નાના નાના છોકરાઓની રાઇડ્સ અહીંયા બહુ મસ્ત છે. હા, કેટલું મોટું છે અહીંયાથી. બીજી વાર આવે નહીં. આટલી મોટી રાઈડ છે, આખું મોટું કરવાનું છે એડવેન્ચર આપણે અહીંયાથી. અહીંયા તો પહેલાં નાની મારી ત્રણ બહેનો જાય છે નાની નાની, એ લોકો લાઈનમાં ઊભેલા છે. એ લોકો જાય પછી આપણો વારો છે. એ લોકો કેવું કરે છે પછી આપણે જોઈએ, પછી આપણો વારો છે. તો ફ્રેન્ડ્સ, જો આ લોકો હજુ કેટલા લાઈનમાં ઊભેલા છે. 15-20 મિનિટ થઈ ગઈ છે. તો ફાઇનલી એ લોકોનો નંબર આવી ગયો છે. પહેલાં એ લોકો રાઇડ્સ કરશે, પછી અમે એડવેન્ચર કરશું.
બેલ્ટ બી ના પાડે છે.
ઢીલું નહીં બાંધતા. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી વારી પણ આવી ગઈ છે એડવેન્ચર કરવા માટેની.
Hello, hello. Hey, hello everyone. This is your anchor Roma. We welcome you in Yahoo Adventure. Have fun, guys. Rocket injector, sky cycling and zipline start हो चुके हैं. आप लोग टिकट्स परचेज कर सकते हैं रिसेप्शन से. Thank you so much.
જેટલું હેલું છે એટલું છે ને.
હાય કર, હાય. વચ્ચે જ પગ મૂકવાનો, બસ.
ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે. તો જો, બટેકાનું શાક છે, સૂકી ભાજી, પૂરી, પનીરનું શાક, દાળ ભાત, જીરા રાઈસ ભાત છે, સાથે પાપડ ને મીઠાઈમાં સ્વીટમાં છે ગુલાબ જામુન.
આ બેન એવી નફત ને કે એકલી એકલી ખાવાનું ચાલુ કરી દીધું છે.
Thank you.
Welcome.
Finally આપણે જમીન અહીંયા બેસી ગયા છે રેસ્ટ કરવા માટે ગાર્ડનમાં. તો અહીંયા ગાર્ડનમાં સરસ મજાના એવા કાચબા પણ છે નાના નાના છોકરાઓને જોવા માટેના. જો, સરસ મજાના એવા કાચબા પણ છે અહીંયા. જો, એરિયા ફોનમાં જ છે. તો જો, અહીંયા સરસ મજાના એવા કાચબા છે. જો, એક કાચબા તો અહીંયા સૂતેલો છે, અંદર પેલામાં સૂતેલો છે. જો, એક આયરો આ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા 5-10 મિનિટ રહીને રેસ્ટ કરીને પાછા આપણે જઈશું સ્વિમિંગ પુલમાં.
ઓકે ફ્રેન્ડ્સ, તો જો ફાઇનલી આપણે ચેન્જ કરી નાખ્યું છે, સ્વિમિંગ પુલમાંથી બહાર નીકળી ગયા છીએ અને ચાનો ટાઈમિંગ પણ પૂરો થઈ ગયો છે. તો હવે ચાલો જોઈએ કે આગળ શું કરીએ આપણે.
નદી કિનારે છે ત્યાં. ચલો.
આ બેનને કેની ખસે? તો ફ્રેન્ડ્સ, જો આમાં બીક ન લાગે કોકને. ફ્રેન્ડ્સ, આમાં બીક લાગે એવું છે ને તમને? ઓબ્વિયસલી અમે ગર્લ્સ છીએ એટલે અમને વધારે બીક લાગે, એટલે આમાં જવાનું કેન્સલ. જો એક રાઈડ છે, એક બહુ મસ્ત મજાનું છે, છોકરાઓને રમાય એવું. આમાં મારી નાની નાની બહેનો રમે છે, આપણે બતાવીએ છીએ. જો જો, આ છે કઈ. તો ફ્રેન્ડ્સ, આજે તો અમે બહુ જ એન્જોય કર્યું છે અહીંયા. તો તમારે પણ અહીંયા આવ્યા જેવું છે વિથ ફેમિલી. નાના છોકરાઓને પણ બહુ મજા આવે એવું છે અહીંયા તો. ને 1000 છે પે ઓનલી, તો વસૂલ છે 1000 છે એટલા પણ, કારણ કે ત્રણ ટાઈમ જમવાનું, રહેવાનું, સાથે સાથે તમારે અહીંયા રૂમ રાખવી હોય તો એનો ચાર્જ અલગ છે. બટ અહીંયા મજા આવે એવી બહુ જ મસ્ત જગ્યા છે.
ના, ફાસ્ટ કરજે ભાઈ. ના પાડે ને પછી પડવા જ હોય. ગઈ, એ ગઈ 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 ગઈ.
ફ્રેન્ડ્સ, જો હવે આ છેલ્લી રાઈડ છે અમારી, ચકડોળ, જે અહીંયા કપરકાબી ટાઈપ છે. એટલે આપણે હવે આમાં જવાનું છે. એ ચાર જણા હમાય નહીં. અરે, પેલા બધા ભેગા.
ઓકે, આ લોકો જીત્યા છે, આ લોકો જીત્યા છે. ઓકે, ચલો, ટીમ એક્સચેન્જ કરો, ટીમ એક્સચેન્જ કરો, ટીમ એક્સચેન્જ કરો. જીતી ગયા છો, એવું નહીં માનતા. ચલો, ટીમ ચેન્જ કરો, ટીમ ચેન્જ કરો. આ રાઉન્ડમાં કઈ પણ રાઉન્ડની ટીમ જીતી ગઈ છે. ઓકે, ચલો, ફરીથી એકવાર.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો ફટાફટ હવે જમી લઈએ, કારણ કે ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, લેટ થઈ ગયું છે. તો હવે લેટ થઈ જાય એ પહેલાં આપણે ફટાફટ ઘરે નીકળીએ જમીને.
પોતાના ગેમ પાર્ટનરને લઈને આવી જાઓ, જલ્દી જલ્દી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જો, નાઇટમાં છે પાઉંભાજી, ગરમા ગરમ. મસ્ત છે પણ.
આ બીટુ દીદી આવી ગઈ છે, દીદી લેવા ઊભા છે.
જો કેટલી બરાડા નાખે છે.
તો બે એક જ લેવાની છે.
સો યમ્મી. ખાધા પહેલા ચાલતા બહુ મસ્ત. પતલો થઈ ગયો છે.
બસ, અમારી ઈચ્છા થઈ ગઈ.
હાય, કેવી છે પૂજા?
છાસ નથી,
ખાલી છાશની કમી છે, કેવું જઈને. જો હવે અહીંયા ભીડ કેટલી લાગી ને એ તમને બતાવું. આટલી બધી જમવા માટેની ભીડ છે. આપણે પહેલાં ફટાફટ આવી ગયા છે જમવા માટે. હવે બધી લાઈન છે, ભીડ બહુ બધી છે, કારણ કે અહીંયાનો હવે ડિનર કરીને અહીંયાનો ટાઈમ આઉટ થાય છે. તો ફટાફટ જમી લઈએ, પછી રાત પડે ત્યાં પહેલાં આપણે ફટાફટ નીકળી પણ જઈએ, કારણ કે આપણે ઘરેથી બહુ દૂર આવેલા છે.